માલપુર ખાતે અરવલ્લી જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક દ્વારા ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી અપાઈ. અરવલ્લીમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી માલપુર ખાતે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકના અધ્યક્ષસ્થાને કરવામાં આવી, જેમણે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી હતી. અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉત્સાહભેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પર્વમાં સ્વતંત્રતા સેનાનીઓને સન્માન કરવામાં આવ્યું અને શહીદ સ્મારક પર પુષ્પાંજલિ કરીને વંદન કર્યા. સ્વર્ગસ્થ રામશંકર ઉપાધ્યાયના દીકરી લીલાબાને સન્માનિત કરીને જિલ્લા કલેક્ટરે તેમના આશીર્વાદ લીધા હતા. સાથે સેનાના નિવૃત્ત જવાનને પણ સન્માનિત કરવામાં આવ્યા. ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મીઓ અને રમતવીરો, કલાકારોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કલેક્ટરના હસ્તે જિલ્લાના વિકાસ માટે 25 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા તેમજ જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. અહેવાલ નિલેશ પટેલ, લોકાર્પણ.